આજે Janmashtami પર 5 રાશિઓનું ભાગ્ય ચમકશે, ધનવાન બનવાનો મોટો અવસર. આજે Janmashtami ના શુભ અવસર પર ધરતીના પુત્ર કહેવાતા મંગળ ગ્રહ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. આ પરિવર્તન 5 રાશિઓના લોકો માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આજે બપોરે 3:40 મંગળે મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને 20 ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેશે. મંગળનું આ ગોચર મેષ સહિત 5 રાશિઓના જાતકોને ધનવાન બનાવી શકે છે. આ ઉપરાંત તેમને વિદેશમાં નોકરી અને સંપત્તિ પ્રાપ્ત કરવાની તક મળી શકે છે. તો ચાલો જાણીએ આ 5 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે મિથુન રાશિમાં મંગળનું ગોચર તેમની હિંમત અને સાહસિકતામાં વધારો કરશે. જો તમે વિદેશી કંપની અથવા વિદેશમાં નોકરી માટે અરજી કરી હોય તો તમને સારા સમાચાર મળવાની શક્યતા છે. વિદેશમાં સ્થાયી થવાનું તમારું સપનું પણ સાકાર થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારામાં અસાધારણ ઉર્જા હશે, જે તમને દરેક પડકારને સહેલાઈથી પાર કરવામાં મદદ કરશે. તમારું મન ધાર્મિક પ્રવૃત્તિઓમાં વધુ લાગશે, પરંતુ પારિવારિક બાબતોમાં તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે મંગળનું તેમની રાશિમાં ગોચર ખાસ કરીને લાભદાયી રહેશે. મંગળના શુભ પ્રભાવને કારણે તમારી આવકમાં વધારો થઈ શકે છે અને તમને આવકના નવા સ્ત્રોતો મળી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે. આ સમયગાળા દરમિયાન તમે નવી મિલકત ખરીદી શકો છો અથવા તમારા પિતા પાસેથી કોઈ મિલકત પ્રાપ્ત કરી શકો છો. તમને સરકાર તરફથી કોઈ મહત્વપૂર્ણ કામ મળી શકે છે. કાર્યસ્થળે તમારા ઉપરી અધિકારીઓ તમારાથી પ્રસન્ન રહેશે અને તમારા કાર્યની પ્રશંસા કરશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે મંગળનું ગોચર ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તમારા બોસ તમારા કામથી સંતુષ્ટ રહેશે અને તમારો પ્રભાવ વધી શકે છે. કાર્યસ્થળે તમારું નેટવર્ક મજબૂત રહેશે, જે તમને લાભ કરાવશે. તમને નવી નોકરીની તક મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. લોકો તમારા પર વિશ્વાસ મૂકશે અને તમારી ક્ષમતાઓને ઓળખશે.
ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે મંગળનું ગોચર આર્થિક લાભ લાવી શકે છે. તમને નવી નોકરી અથવા વ્યવસાયની તક મળી શકે છે. જો તમે નોકરી કરો છો તો તમને પ્રમોશન મળી શકે છે. વ્યવસાયમાં રોકાણ કરવા માટે આ સમય અનુકૂળ છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં નવા સાહસો માટે તૈયાર થશો. તમારી વ્યવસાયિક કુશળતા અને નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે, જે તમને ઉચ્ચ પદ પર પહોંચવામાં મદદ કરશે. પાંચમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે મંગળનું રાશિ પરિવર્તન તેમનું ભાગ્ય બદલી શકે છે. તમને કોઈ સરકારી કામ અથવા મોટો વ્યવસાયિક સોદો મળી શકે છે, જે તમને નોંધપાત્ર આર્થિક લાભ આપી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. વિદેશમાં નોકરી અથવા અન્ય દેશમાં વસવાટ કરવાનું તમારું સપનું પણ સાકાર થઈ શકે છે. કાનૂની મામલાઓમાં તમને સફળતા મળશે. નવો વ્યવસાય શરૂ કરવા અથવા નવા પ્રોજેક્ટ હાથ ધરવા માટે આ અનુકૂળ સમય છે. આ સમયગાળા દરમિયાન તમે તમારી અપેક્ષાઓ મુજબ પરિણામો પ્રાપ્ત કરી શકશો. આ રીતે મંગળનું મિથુન રાશિમાં ગોચર આ 5 રાશિના જાતકો માટે વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક પરિણામો લાવી શકે છે. આ સમયનો મહત્તમ લાભ લેવા માટે જાતકોએ તેમની શક્તિઓનો ઉપયોગ કરવો જોઈએ અને તેમને મળતી તકોનો લાભ લેવો જોઈએ. જો કે હંમેશની જેમ વ્યક્તિગત પ્રયત્નો અને સકારાત્મક વલણ પણ સફળતા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. મિત્રો, આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.